નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં જોઈશું પેપર 3 ફેબ્રુઆરી 2016માં લેવાયેલ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની બઢતી તેમજ ઉચ્ચતર પગાર ધોરણ માટેની ખાતાકીય પરીક્ષા પેપર 3 શિક્ષણ ખાતાના નિયમો અને ધારાધોરણો એનું સોલ્યુશન કરીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. ચાલો આપણે પેપરનું સોલ્યુશન કરીએ. પહેલો પ્રશ્ન છે મિત્રો, ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1974 અનુસાર, જુઓ પહેલાં તો એક વસ્તુ કહી દઉં કે અધિનિયમ એટલે શું? તો અધિનિયમ એટલે મૂળ કાયદો અને નિયમ એટલે જેના ઉપરથી રાજ્ય સરકાર શું બનાવે? નિયમ બનાવે, એને વિનિયમ કહેવાય. અને અધિનિયમ એટલે મૂળ કાયદો થાય. તો મૂળ કાયદો કોણ બનાવે? કેન્દ્ર સરકાર. તો ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમ અધિનિયમ 1974 અનુસાર રજીસ્ટર થયેલી શાળાએ ઓછામાં ઓછા કેટલા દિવસ શૈક્ષણિક કાર્ય આપવું જોઈએ? એટલે 240 દિવસ આવશે. માધ્યમિક શાળાઓમાં 240 દિવસ આવશે અને પ્રાથમિક શાળા હોય તો 220, 1થી 5માં 200. બીજો પ્રશ્ન છે, ગ્રાન્ટના એટલે ગ્રાન્ટ એડ કોડ 1964 કયા નિયમ હેઠળ માધ્યમિક શાળાઓને માન્યતા મળે છે? તો નિયમ આવશે મિત્રો 2 આવશે, નિયમ 2. ત્રીજો પ્રશ્ન છે, ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972. જો અહીંયા અધિનિયમ 1972 છે, બરાબર. ગુજરાત માધ્યમિક શિક્ષણ અહીંયા વિનિયમ હોવું જોઈએ અને અહીંયા અધિનિયમ, આ મૂળ કાયદો છે. 1972ના ઉપરથી 1974ના નિયમો બનાવ્યા. કઈ કલમથી બોર્ડના અધ્યક્ષની સત્તાઓ નક્કી થયેલ છે? તો એમાં મિત્રો આવશે કલમ 19. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો કારકુનના કયા નિયમ હેઠળ નગરપાલિકા પોતાના 1949 શિક્ષકો સુપરવાઇઝરના સ્ટાફની નિમણૂક કરે છે? તો નિયમ 39. એટલે કે આ મુંબઈ પ્રાથમિક શિક્ષણ જે નિયમ જે છે 1949 એ અહીંયા પાછળ આપેલું છે. આમ તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો 1949 અહીંયા હોવું જોઈએ, બરાબર. તો એમાં જવાબ આવશે નિયમ 39. પ્રાથમિક શિક્ષણ બોર્ડ એટલે શું? તો કલમ 58 હેઠળ રચાયેલા બોર્ડને શું કહેવાય? પ્રાથમિક શિક્ષણ બોર્ડ. છઠ્ઠો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ મુજબ સ્ટાફ પસંદગી સમિતિના સેક્રેટરી કોણ હોય છે? તેમાં આવશે વહીવટી અધિકારી. સાતમો પ્રશ્ન, માધ્યમિક શાળાના આચાર્યની લાયકાત ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો, જુઓ વિનિયમ આવ્યું ને, નિયમ 1974ના કયા વિનિયમ હેઠળ નક્કી કરવામાં આવેલ છે? તો એમાં આવશે વિનિયમ 1/20. ગ્રાન્ટ ઇન એડ કોડ આવી રીતે વાંચવાનું. ગ્રાન્ટ 1964 એટલે ઇન એડ કોડ 1964ના કયા નિયમ અન્વયે માધ્યમિક શાળાએ બોર્ડની જાહેર પરીક્ષા માટે મકાન ફર્નિચર સહિત સગવડ આપવાની રહેશે? એમાં મિત્રો જવાબ આવશે 3.8. નવમો પ્રશ્ન છે, ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ હેઠળ રજીસ્ટ્રેશન રદ થયેલી શાળા કેટલા સમયમાં આવા પેટા કલમ 9ની 1972 નિર્ણય સામે રાજ્ય સરકારને અપીલ કરી શકે? તો એમાં જવાબ આવશે મિત્રો 30 દિવસની અંદર. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમોના કયા નિયમથી સ્કૂલ બોર્ડના અધ્યક્ષની ફરજો અને કાર્યો નિયત થયેલા છે? એમાં મિત્રો આવશે નિયમ 48. 11મો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો મુજબ અપીલ અધિકારી તરીકે કોણ છે? નિયમ 75 છે. અહીંયા અર્થ એવો થાય કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ 75, 1949ના નિયમ 75 મુજબ, એવું અહીંયા અર્થ થશે. જો ઘણીવાર આવી રીતે ટ્વિસ્ટ કરીને પ્રશ્ન પૂછે એટલે આપણે શું થઈએ, કન્ફ્યુઝ થઈ જાય કે ચાલો આ પ્રશ્ન છે કેવા શું માગે છે. તો 1949ના નિયમ 75 મુજબ અપીલ અધિકારી કોણ કહેવાય? એમાં આવશે જિલ્લા શિક્ષણ અધિકારી. અને ઘણીવાર એવું પૂછાય કે ભાઈ નિયમ કયો અપીલ અધિકારીનો, તો તમારે 75 લખવાનું. અહીંયા જિલ્લા શિક્ષણ અધિકારી છે ડીયુ. 12, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ મુજબ વહીવટી અધિકારી એટલે 1947, તો કલમ 21 અન્વયે નિમાયેલ અધિકારી. કલમ 21 અને 22 અહીંયા એવી રીતે વાંચવાનું, કલમ 21 અને 22 અન્વયે નિમાયેલ અધિકારી. પેપર છે જ એ પ્રકારનું. આરટી એટલે શું? તો આરટી એટલે મોટાભાગના શું સમજે કે રાઇટ ટુ એજ્યુકેશન. ના, એવું નથી મિત્રો. તો એનો સાચો અર્થ છે Right of Children to Free and Compulsory Act 2009. મોટાભાગના મિત્રો આવો જવાબ કરીને આવતા હોય, એટલે સાચો જવાબ છે સી. 14મો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ મુજબ વહીવટી અધિકારી પાસેથી પ્રાથમિક શિક્ષણના હિસાબ અથવા રિપોર્ટ, અહીંયા 1947, બરાબર. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947, એના ઉપરથી 1949 શું બન્યા? નિયમો બન્યા. માંગવાની સત્તા કોને છે? તો અહીંયા નિયામક આવશે. 15મો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમ 1974 હેઠળ રજિસ્ટર્ડ ગ્રાન્ટેડ માધ્યમિક શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને શિક્ષાની બાબતમાં શિસ્ત વિષયક પગલાં લેવાની સત્તા કોને છે? એમાં મિત્રો જવાબ આવશે શાળાના સંચાલક, કારણ કે ગ્રાન્ટેડની વાત છે. 16, ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમ 1974ના કયા વિનિયમ હેઠળ શિક્ષકોના કામના કલાકો નક્કી કરવામાં આવેલા છે? એમાં મિત્રો જવાબ આવશે વિનિયમ 28. બીજા રાજ્યોમાંથી આવતા વિદ્યાર્થીને પ્રવેશ આપતા પહેલા શાળાએ કઈ ચકાસણી કરવી જોઈએ? તો એમાં ડીઓની સહી હોય. એલસીમાં કોની સહી હોવી જોઈએ? ડીઓની. 18, ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972ની કઈ કલમ હેઠળ માધ્યમિક શાળાઓનું રજીસ્ટ્રેશન થાય છે? કલમ 31. 18, માધ્યમિક શાળાના કર્મચારીની ફરજ મોકૂફીની બહાલી શિક્ષણ અધિકારી કેટલા દિવસમાં આપવાની હોય છે? એમાં મિત્રો જવાબ આવશે 45 દિવસ. 20, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો અન્વયે 1949, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો 1949, એવી રીતે વાંચવાનું કે ભાઈ મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો 1949 અન્વયે ટ્રિબ્યુનલ વર્ષમાં ક્યારે મળે? તો ટ્રિબ્યુનલ જે છે મિત્રો 3 માસે એક વખત મળે, દર 3 માસે એકવાર. શિડ્યુલ એફ મુજબ ફરજ મોકૂફીના હુકમ સામે કર્મચારી કેટલા દિવસમાં કોને અપીલ કરી શકે? તો એમાં મિત્રો જવાબ આવશે 30 દિવસમાં વહીવટી અધિકારીને.
22, ખાનગી પ્રાથમિક શાળાની મંજૂરી પાછી ખેંચી લેવાની સત્તા કોની છે? તો એમાં મિત્રો આવશે નિયામક. આગળનો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમ મુજબ બાળકને શાળામાં મોકલવાની પિતા અથવા માતાની ફરજ છે? તો કલમ આવશે મિત્રો 32. મોટાભાગના પ્રશ્નો રિપીટ થાય છે મિત્રો, એટલે કંઈ વધારે ટેન્શન લેવાની જરૂર નથી, પાસ થઈ જવાશે. ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો અનુસાર માધ્યમિક શાળાના કર્મચારીને સરકારના નીતિ નિયમોને આધીન 1974 ચૂકવવાની જવાબદારી કોની છે? ગ્રાન્ટ મળવાપાત્ર ન હોય તેવા સંજોગોમાં પણ વેતન. તો એમાં જવાબ આવશે મિત્રો 24ની અંદર શાળા સંચાલક મંડળની. 25, ગ્રાન્ટ ઇન એડ કોડ 1964ના કયા નિયમ મુજબ પ્રાથમિક શાળાઓમાં વર્ગ વધારો અપાય છે? નિયમ 5. શાળાના નામમાં ફેરફાર કરવા માટે કેટલા માસ અગાઉ ડીઓને અરજી કરવી જોઈએ? એમાં મિત્રો જવાબ આવશે નિયમ નહીં, જવાબ 4 માસ અગાઉ આપણે ડીઓને અરજી કરવાની હોય. 27મો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમ હેઠળ રાજ્ય સરકાર રજીસ્ટર થયેલી શાળાનો વહીવટ, અધિનિયમ 1972ની વાત છે, રજીસ્ટર થયેલી શાળાનો વહીવટ સરકાર હસ્તક લઈ શકે? તો 27ની અંદર આવશે કલમ 33. 28, ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમથી શિક્ષકો અને આચાર્યની પસંદગી થાય છે? તો એમાં કલમ આવશે મિત્રો કલમ 35. 29, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો મુજબ ટ્રિબ્યુનલના નિર્ણયથી નારાજ કર્મચારી બીજી અપીલ ક્યાં કરી શકે? તો 29ની અંદર આવશે સી, સરકાર. 30, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો 1949ના નિયમ અને 95 અન્વયે મદદનીશ શિક્ષણ નિરીક્ષક બાબત બાળકની ગેરહાજરી વધુમાં વધુ કેટલા દિવસ માફ કરી શકે? તો મદદનીશ શિક્ષક જે છે નિરીક્ષક એ મિત્રો 15 દિવસની કરી શકે, મુખ્ય શિક્ષક 7 દિવસની, બરાબર. 31, મુંબઈ પ્રાથમિક અધિનિયમની કઈ કલમ મુજબ બાળકને નોકરી રાખવા બદલ શિક્ષાની જોગવાઈ છે? તો એમાં મિત્રો જવાબ આવશે કલમ 36 થયો, 3/6 નથી. પ્રાથમિક શિક્ષણ ફંડ એટલે કલમ 44 હેઠળ રચાયેલું ફંડ. પ્રાથમિક શિક્ષણ બોર્ડ આવે તો કલમ 58, આ યાદ રાખજો. 33, ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો 1974ના કયા વિનિયમ હેઠળ રજીસ્ટર થયેલ કોઈપણ શાળા વિદ્યાર્થીને ધર્મ, કોમ, જ્ઞાતિ, ભાષા અથવા તે પૈકી કોઈ કારણે જ પ્રવેશ આપવાનો ઇનકાર કરી શકે નહીં? તો 33માંની અંદર આવશે વિનિયમ 12. દરેક વર્ગમાં વધુમાં વધુ કેટલા વિદ્યાર્થીઓ માધ્યમિક શાળાએ લેવા જોઈએ? તો આ તો બધાને આવડતું જોઈએ, 60. 60 વત્તા ઉપર જે થાય બીજો વર્ગ ચાલુ થાય.
ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા ટ્રિબ્યુનલ વિધેયકને રાજ્ય સરકારે કઈ સાલથી અમલમાં મૂક્યો છે? તો એમાં મિત્રો આવશે 2014. આમ વિધેયક 2006 કહેવાય, પણ 14થી એનો અમલ થયો. 36, રજીસ્ટર થયેલી માધ્યમિક શાળા બંધ કરવા માટે ઓછામાં ઓછા કેટલા સમય પહેલાં શાળાએ બોર્ડને જાણ કરવી જોઈએ? તો એમાં મિત્રો જવાબ 6 માસ પહેલાં જાણ કરવી જોઈએ. 37, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો 1949ના કયા નિયમ અને બાળકને નોકરી રાખનાર વ્યક્તિ સામે ફરિયાદ કરવાની જોગવાઈ થયેલ છે? નિયમ 100. શેડ્યુલ એફ મુજબ શિક્ષકની નોકરીની સમાપ્તિ માટેની તપાસ સમિતિમાં નીચે પૈકી કોણ તેના સભ્ય નથી? વહીવટી અધિકારી. 39, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કઈ કલમથી ખાનગી શાળાના શિક્ષકોને બરતરફ કરવાની જોગવાઈ છે? ખ 40. 40મો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો 1974 અનુસાર માધ્યમિક શિક્ષણ બોર્ડની શૈક્ષણિક સમિતિમાં કેટલા સભ્યો છે? હવે મિત્રો બદલાઈ ગયા છે, તો આપણે એક દિવસ શું કરીશું, સ્પેશિયલ માધ્યમિક શિક્ષણ બોર્ડની જેટલી પણ સમિતિઓ છે એનો સ્પેશિયલ એક વિડીયો બનાવશું, કારણ કે નવા સુધારા પ્રમાણે હવે સંખ્યા બદલાઈ ગઈ છે, એટલે આપણે એનો સ્પેશિયલ વિડીયો બનાવશું. અને હાલમાં તાજેતરમાં જેટલા પણ અધિકારીઓ છે કરંટમાં શિક્ષણ ખાતામાં એની પણ એક વિડીયો બનાવશું. તો અત્યારે આપણે આનું સોલ્યુશન કરતા નથી. 41મો પ્રશ્ન, શાળામાં મનસ્વીપણે તોફાન કરનાર વિદ્યાર્થીને શાળા શું સજા કરી શકે? તો એમાં 41માં આવશે મિત્રો 40, સોરી 41મો પ્રશ્ન છે ને, હા, તો ડીઈઓની પરવાનગીથી શાળામાંથી કાઢી મૂકી શકે. 42, ગ્રાન્ટ મુજબ શાળામાં છોકરીની કલમ, હા, ગ્રાન્ટ ઇન એડ કોડ 1964 છોકરીઓની સંખ્યાના કેટલા પ્રમાણ મહિલા શિક્ષિકા હોવી જોઈએ? અહીંયા થોડી ભૂલ છે, તો 40 છોકરીઓ દીઠ એક મહિલા શિક્ષિકા હોવી જોઈએ. પ્રશ્નમાં પ્રિન્ટિંગમાં થોડી મિસ્ટેક છે. 43મો પ્રશ્ન, એક શાળામાં 12 વર્ગ છે. અહીંયા આવી રીતે વાંચવાનું, જો એક શાળામાં 12 વર્ગ છે તો તે શાળામાં કેટલા સુપરવાઇઝર મળી શકે? તો એ શાળામાં એક સુપરવાઇઝર મળી શકે. 44મો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ અનુસાર કઈ કલમથી રાજ્ય સરકારની બોર્ડનું વિસર્જન કરવાની સત્તા છે? કલમ 51. શેડ્યુલ એફ મુજબ નિયુક્તિ માટેની શિક્ષકની ઉંમર કેટલી હોવી જોઈએ? તો 18 વર્ષથી ઓછી નહીં અને 25 વર્ષથી વધારે નહીં. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947 મુજબ ટ્રિબ્યુનલ એટલે શું? તો કલમ 40(6) હેઠળ રચાયેલ ટ્રિબ્યુનલ. કલમ 6 હેઠળ નહીં, પણ અહીંયા એવું છે કલમ 40 અહીંયા કૌંસમાં 6 હોવો જોઈએ, એટલે અહીંયા પણ થોડી ભૂલ છે, પણ આ રીતે પણ પૂછતા હોય છે. 47, ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમ 1974 અનુસાર બોર્ડના કોષાધ્યક્ષ તરીકે કોણ કામ કરે છે? તો એમાં આવશે બોર્ડના સેક્રેટરી, સચિવ. 48, ગ્રાન્ટ ઇન એડ કોડ 1964ના કયા નિયમ અંતર્ગત શાળા એલસી આપવાની ના પાડી શકે નહીં? નિયમ મિત્રો એમાં આવશે નિયમ 30.
આરોગ્ય ચકાસણી માટે ગુજરાત સરકાર દ્વારા કયો કાર્યક્રમ યોજાય છે? તો આ તો દરેકના શાળામાં યોજાતો જ હશે, શાળા આરોગ્ય ચકાસણી કાર્યક્રમ, જે આરોગ્ય ખાતામાંથી મહિલાઓ આવતી હોય છે, સ્ટાફ આવતો હોય છે. માધ્યમિક શાળામાં દર અઠવાડિયે ઓછામાં ઓછું કેટલા કલાક શિક્ષણ કાર્ય આપવું જોઈએ? તો 27 કલાકનું શિક્ષણ કાર્ય આપવું જોઈએ. ખરેખર 21 કલાક થાય, આમ 27 કલાક. રાજ્ય સરકાર બોર્ડના સભ્યોની મુદત ખાસ સંજોગોમાં વધુમાં વધુ કેટલી વાર વધારી શકે? તો એમાં એક જ વર્ષ વધારી શકે વધુમાં વધુ. પછી જે અભ્યાસ સમિતિ છે ને મિત્રો, એની મુદત 3 વર્ષની હોય, બાકીના બધાની 2 વર્ષની હોય, એ યાદ રાખજો. 52મો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ અનુસાર ઉત્તર બુનિયાદી સિવાયની રજીસ્ટર થયેલ શાળાઓના કેટલા સભ્યો ચૂંટાવા આચાર્ય પોતાનામાંથી હોય છે? તો 5 સભ્યો આચાર્ય ચૂંટવાના હોય છે. પણ હવે નિયમ બદલાઈ ગયો છે, એટલે આપણે કર્યું વાત કરી તે પ્રમાણે આપણે એક વિડીયો બનાવી દઈશું, જોઈ લેજો. 53, મુંબઈ પ્રાથમિક, કારણ કે જૂનું પેપર છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો 1949 મુજબ નીચે પૈકી કયો વિકલ્પ ખોટો છે? તો 127 જે છે ને અભ્યાસક્રમને લગતો નથી. નિયમ 125 હાજરીને લગતો છે. નિયમ 126 ગૃહ કાર્ય અને પુસ્તકો અને શિક્ષણ ધોરણ 124 છે. 127 અભ્યાસક્રમને લગતો નથી. 54મો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947 મુજબ જિલ્લા સ્કૂલ બોર્ડે રાખવાનું ફંડ કયા નામથી ઓળખાય છે? તો એમાં મિત્રો જવાબ આવશે પ્રાથમિક શિક્ષણ ફંડ. 55, ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો 1974 હેઠળ માધ્યમિક શાળાનું રજીસ્ટ્રેશન કરવાની સત્તા કઈ સમિતિને છે? કારોબારી સમિતિ જે છે એ માધ્યમિક શિક્ષણનું શું કરે છે? રજીસ્ટ્રેશન કરે છે. 56, ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો 1974 અનુસાર વિદ્યાર્થીએ શાળા છોડી દીધા પછી જન્મ તારીખમાં ફેરફાર કરવાની સત્તા કોને છે? તો પ્રથમ વર્ગના મેજિસ્ટ્રેટ, જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ જે મેજિસ્ટ્રેટ હોય, વકીલ, એમને છે. 57, ગ્રાન્ટ 1964 એડ કોડ ઇનના કયા નિયમ મુજબ મંદ વિદ્યાર્થીઓના ખાસ શિક્ષણની જોગવાઈ કરવામાં આવેલી છે? એમાં મિત્રો આવશે નિયમ કલમ 6, સોરી, એમાં મિત્રો નિયમ આવશે નિયમ 39 આવશે. ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972ની કઈ કલમ દ્વારા પાયરી ઉતારની કાર્યવાહીની જોગવાઈ છે? પાયરી ઉતાર એટલે નીચેના દરજ્જાએ ઉતારી દેવો કોઈ કર્મચારીને, તો એમાં મિત્રો જવાબ આવશે કલમ 36. બોર્ડના માધ્યમિક શિક્ષણ અધિનિયમની 72ની કલમ શું દર્શાવે છે? તો 72, ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972ની કલમ શું દર્શાવે? 17, કલમ 17 શું કહેવા માંગે છે? તો બોર્ડની સત્તા અને ફરજો, આ રીતે પાછળ કલમ આપેલી છે. નિયમ 128 મુજબ પ્રાથમિક શાળામાં દાખલ થવાની તારીખે બાળકની ઉંમર કેટલી હોવી જોઈએ? તો હવે મિત્રો પહેલાં 5 વર્ષ હતા, હવે 1 જૂન 2023થી 6 વર્ષ પૂરા થયા હોય તો જ તમે એને પહેલા ધોરણમાં મૂકી શકો છો. એટલે અત્યારે તો નિયમ બદલાઈ ગયો છે, પણ એ વખતે 5 વર્ષનો નિયમ હતો.
મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કુલ કલમોની સંખ્યા કેટલી છે? કુલ કલમો 71 છે. મિત્રો, દરેકની કલમો તૈયાર કરી નાખજો. કુલ કલમો પૂછાય છે અને ક્યારે કાયદો નિયમ અમલમાં આવે એ પણ વધારે પૂછાય છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો 1974ના કયા વિનિયમ હેઠળ અધ્યાપકીય સ્ટાફ ખાનગી ટ્યુશન કરી શકે નહીં? એટલે કે આપણે બધા ખાનગી ટ્યુશન ના કરી શકીએ, તો એમાં આવશે મિત્રો વિનિયમ 32. આરટીઈમાં આવે 28. શિક્ષકની નિમણૂક તારીખથી કેટલા સમયમાં તબીબી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહે છે? તો 3 માસ સુધીમાં મિત્રો તબીબી પ્રમાણપત્ર આપણે રજૂ કરવું પડે. ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમ 1974ના કયા વિનિયમ હેઠળ પરચુરણ રજાની જોગવાઈ? પરચુરણ એટલે સીએલ રજા. પરચુરણ એટલે શું થાય? કેઝ્યુઅલ, એટલે પ્રાસંગિક કહો કે પરચુરણ કહો, બંને એક જ. તો વિનિયમ 30 આવશે. ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972ની કઈ કલમથી બોર્ડને વિનિયમો કરવાની સત્તા પ્રાપ્ત થઈ છે? તો એમાં મિત્રો આવશે 53 કલમ અંતર્ગત બોર્ડ વિનિયમો કરી શકે છે. વિનિયમ એટલે નિયમ. ચલો, 66મો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972ની કઈ કલમથી બોર્ડના અમુક દસ્તાવેજોની વિગતો પ્રગટ કરવાની જોગવાઈ છે? કલમ 43. ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો 1974ના કયા વિનિયમ મુજબ શાળાએ નિરીક્ષણ માટે ખુલ્લી રાખવી જોઈએ? એટલે એમાં આવશે 39/1. 68, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડને અધિનિયમની કઈ કલમ હેઠળ સ્થાવર અને જંગમ બંને મિલકત ધરાવવાની સત્તા છે? નિયમ સ્થાવર અને જંગમ કલમ 3. ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો 1974ના કયા વિનિયમ મુજબ કર્મચારીના પગાર ધોરણ નિયત થાય છે? તો એમાં આવશે વિનિયમ 24. ગ્રાન્ટ 1964 એડ કોડ ઇનના કયા નિયમ અનુસાર વેકેશનો સહિત રજાઓની વધુમાં વધુ સંખ્યા કોઈપણ સંજોગોમાંથી વધવી જોઈએ? ન વધવી જોઈએ. એમાં 70માં મિત્રો આવશે 51.1. 71, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો 1949ના કયા નિયમ હેઠળ શિક્ષણ નિરીક્ષકની સત્તા અને ફરજો નક્કી થયેલ છે? નિયમ 71માં આવશે નિયમ 167. શિક્ષણ નિરીક્ષક એટલે એઈઆઈ. એઈઆઈ બધા એડીઆઈ બોલતા હોય છે. AEI, assistant education inspector. 72, Mumbai પ્રાથમિક શિક્ષણ નિયમો 1949ના કયા નિયમ હેઠળ શાળાની નવી ઇમારતો માટે સરકારી લોનની જોગવાઈ છે? નિયમ 143. 73, માધ્યમિક શાળામાં ધાર્મિક શિક્ષણ માટે ગ્રાન્ટની શું જોગવાઈ છે? તો મિત્રો, ધાર્મિક શિક્ષણ માટે કોઈ પણ જગ્યાએ ગ્રાન્ટ મળતી નથી. ગ્રામ્ય વિસ્તારની માધ્યમિક શાળામાં ચોથો વર્ગ વધારો આપવા માટે ઓછામાં ઓછા કેટલા વિદ્યાર્થીઓ હોવા જોઈએ? ચોથો વર્ગ વધારો જોતો હોય તો 204 વિદ્યાર્થીઓ હોવા જોઈએ જે તે ધોરણના. પ્રાથમિક શાળાના આચાર્યની પસંદગી માટે કઈ પરીક્ષા પાસ કરવી અનિવાર્ય છે? જેને આપણે એચ સ્ટાર્ટ કહીએ છીએ, Head teacher aptitude test. Head teacher Head Teacher Aptitude Test, HTAT. માધ્યમિકમાં અને ઉચ્ચતરમાં શું આવે? એચ મેટ આવે, HMAT. ઘણા એચ માટ બોલે છે. 76, ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો અનુસાર બોર્ડ અભ્યાસ સમિતિની હોદ્દાની મુદત કેટલા વર્ષની હોય છે? તો અભ્યાસ સમિતિની મુદત બી તો 3 વર્ષની હોય છે, બાકીના બધાની 2 વર્ષની હોય છે, બાકીની સમિતિઓની. 77, ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમથી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની સત્તા અને ફરજો નક્કી થયેલ છે? 1972 અધિનિયમ. તો એમાં 77માં મિત્રો જવાબ આવશે કલમ 17. 78, ગ્રાન્ટ ઇન એડ કોડ 1964ના અનુદાનિત શાળાને ગ્રાન્ટ કાપ કરી શકે છે. ડીઓ કઈ કલમ અંતર્ગત ગ્રાન્ટ, કયા નિયમ અંતર્ગત ગ્રાન્ટ કાપ કરી શકે? તો એમાં મિત્રો જવાબ આવશે નિયમ 95, 95. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો અનુસાર ખાનગી પ્રાથમિક શાળા એક વર્ગમાં વધુમાં વધુ કેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકે? એક વર્ગમાં તમે 45 ઉપરાંત 5ને પ્રવેશ આપી શકો. 80મો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ મુજબ સ્કૂલ બોર્ડના સભ્યોની સંખ્યા કેટલી હોય? તો મિત્રો 12થી ઓછી નહીં, આ યાદ રાખવાનું, 12થી ઓછી નહીં અને 16થી વધારે નહીં. 12થી ઓછી ના હોવી જોઈએ અને 16થી વધારે ના હોવી જોઈએ, આ નિયમ છે એનો. ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમ 9 અનુસાર નમૂનો 1974 અનુસાર નમૂનો 9 નીચે પૈકી શું દર્શાવે છે? નમૂના 9 મિત્રો યાદ રાખજો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે. પ્રશ્ન થોડો અટપટા રીતે પૂછ્યો છે, પણ એવો અર્થ એવો થાય કે નમૂનો 9 જે છે એ શાને લગતો છે? તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. 82મો પ્રશ્ન, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ 1949 મુજબ ખાનગી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ માટે રમતના મેદાન માટે 250 વિદ્યાર્થીઓ તો કેટલી એકર જમીન જોઈએ? અહીંયા એવું થાય છે, તો 1 એકર જમીન જોઈએ. 250 જો વિદ્યાર્થી હોય ખાનગી શાળામાં તો કેટલી જમીન જોઈએ રમતગમતના મેદાન માટે? 1 એકર. જિલ્લા સ્કૂલ બોર્ડ એટલે શું? તો એમાં આવશે કલમ 3 અન્વયે રચાયેલું બોર્ડ, અત્યારે જેને આપણે શું કહીએ છીએ? જિલ્લા શિક્ષણ સમિતિ. જિલ્લા સ્કૂલ બોર્ડ પહેલા એ કહેવાતું, હવે જિલ્લા શિક્ષણ સમિતિ કહેવાય છે, બરાબર. છોકરીઓ માટેની માધ્યમિક શાળામાં ઓછામાં ઓછી કેટલા ટકા છોકરીઓ હોય? તો 70% છોકરીઓ હોય તો એ છોકરીઓ માટેની શાળા કહેવાશે. 85, ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમથી બોર્ડના સભ્યોની ગેરલાયકાતો નક્કી થયેલ છે? તો કલમ આવશે 8. જન્મ તારીખમાં ફેરફાર ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમોના કયા નિયમ હેઠળ કરી શકાય? તો મિત્રો એમાં જવાબ આવશે નિયમ 4 4 ક 12. 87, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ 1949ના કયા નિયમ અંતર્ગત પ્રાથમિક શાળાના શિક્ષકોની ફરજો નક્કી થયેલ છે? નિયમ 70. પ્રાથમિક શાળા એટલે શું? તો કોઈ પણ ધોરણ સુધીનું પ્રાથમિક શિક્ષણ આપતી શાળા અથવા શાળાનો ભાગ.
એ પછી 1થી 5 પણ હોય ઘણી જગ્યાએ અને ઘણી 6થી 8ની પણ હોય છે. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ મુજબ સ્કૂલ બોર્ડના હોદ્દાની મુદત કેટલા વર્ષની હોય છે? તો 3 વર્ષની હોય છે. 90 ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમ અનુસાર કારોબારીની રચના કયા 1974ના કયા નિયમ વિનિયમ હેઠળ થયેલી છે? તો એમાં મિત્રો જવાબ આવશે વિનિયમ 7. 91 અમાન્ય શાળામાંથી આવનાર વિદ્યાર્થીને પ્રવેશ આપી શકે છે? તો નિયમ લેખનની લેખિત કસોટી લઈને આપી શકાય. કોઈ એવી શાળા હોય કે પરવાનગી વગરની ચાલુ કરી દીધી હોય, પછી વિદ્યાર્થી પ્રવેશ લેવા આવે તો આપણે આપી શકીએ, પણ શું કરવું પડે? પરીક્ષા લેવી પડે. 92મો પ્રશ્ન, ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ 10ની કલમ અધિનિયમ 1972ની કલમ 10 બોર્ડના સભ્ય બોર્ડની સતત કેટલી બેઠકમાં અધ્યક્ષની પરવાનગી વગર ગેરહાજર રહે તો તેમનો હોદ્દો ખાલી પડે છે, એમને પદ પરથી દૂર કરવામાં આવે 3 વર્ષ સુધી. 3 મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમોના કયા નિયમ અંતર્ગત નવી શાળાઓ ખોલવાની જોગવાઈ થયેલ છે? 1949 અંતર્ગત, તો નિયમ 33. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ખાલી જગ્યા મુજબ નિયામક એટલે? તો એમાં આવશે શિક્ષણ નિયામકને નિયામક કહેવાય. 95 મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ મુજબ પ્રાથમિક શિક્ષણ બોર્ડના સભ્યોની સંખ્યા કેટલી હોય છે? તો હમણાં વાત કરીએ 12થી ઓછા નહીં અને 16થી વધારે નહીં, એટલે વધુ વધુ કેટલા હોય? 16. 96 ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો અનુસાર કયો વિનિયમ વિદ્યાર્થીઓની સ્વાસ્થ્ય અને શારીરિક સુખાકારી 1974 માટેનો છે? તો એમાં મિત્રો જવાબ આવશે 96માં વિનિયમ 16. વિવિધલક્ષી હાઈસ્કૂલ એટલે? તો 97માં આવશે ઓછામાં ઓછા 2 ભિન્ન અભ્યાસક્રમ આપતી હાઈસ્કૂલ. 98 ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની બેઠક કોણ બોલાવી શકે? તો બોર્ડના અધ્યક્ષ બોલાવી શકે. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો મુજબ કેટલી વિદ્યાર્થી સંખ્યા પર એક વધારાનો શિક્ષક મળે છે? તો 200. જ્યારે સંખ્યા થઈ જાય તો એક મુખ્ય શિક્ષક મળે. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ગેરલાયકાતોની જોગવાઈ કરવામાંની કઈ કલમ હેઠળ સ્કૂલ બોર્ડના સભ્યની ગેરલાયકાત નક્કી કરવામાં આવી છે? 1947 અંતર્ગત. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947 અંતર્ગત. એમાં મિત્રો આવશે કલમ 7. તો મિત્રો આશા રાખું છું 100 પ્રશ્નોનું આપણે સોલ્યુશન કર્યું છે કે આ વિડીયોના સોલ્યુશનમાં તમને આશા રાખું છું કે આ વિડીયોનું સોલ્યુશન તમને ગમ્યું હશે. અને જો મિત્રો ક્યાંક શરત ચૂકથી કોઈ પ્રશ્નમાં ના સોલ્યુશનમાં ક્યાંય મિસ્ટેક હોય, ભૂલ હોય તો આપ મારું ધ્યાન દોરી શકો છો. આપણે ચોક્કસથી એના સાચા જવાબ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું. મિત્રો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, તમારા મિત્રો જે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમને શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. આવજો મિત્રો.